Jay Jalaram વિદ્યાર્થી મિત્રો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પ્રકરણ નંબર 1, જેનું નામ છે વિદ્યાર્થી મિત્રો રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણો, જેના લેક્ચર નંબર 2માં આવી ગયા છે. અગાઉ આ પ્રકરણનો જે લેક્ચર નંબર 1 લીધો હતો ને, એની અંદર આપણે આ પ્રકરણનું જે ઇન્ટ્રોડક્શન એટલે કે રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણનું ઇન્ટ્રોડક્શન શીખ્યા હતા. આજે વિદ્યાર્થી મિત્રો આ પ્રકરણમાં રાસાયણિક પ્રક્રિયાના પ્રકારો વિશે શીખવાનું છે અને સાથે સાથે આપણે એક પ્રક્રિયાને ડિટેલમાં શીખીશું વિદ્યાર્થી મિત્રો. આ સાથે આજે આ લેક્ચરમાં ઘણી બધી અગત્યની બાબતો પણ શીખવાની છે. એ અગત્યની બાબતોમાં પહેલી બાબત એ છે કે કડી ચૂનાને પાણીમાં નાખીએ તો ગરમી કેમ ઉત્પન્ન થાય છે? બીજી બાબત એ છે કે આપણે ખોરાક કેમ લઈએ છીએ? ત્રીજી બાબત એ છે કે આપણે શ્વસન દરમિયાન ઓક્સિજન વાયુનો ઉપયોગ કેમ કરીએ છીએ? તો વિદ્યાર્થી મિત્રો, આ દરેકે દરેક બાબત આ લેક્ચરમાં ડિટેલમાં તમને સમજાવીશું. તો દરેક વિદ્યાર્થીને વિનંતી છે કે આ લેક્ચર જો તમે એન્ડિંગ સુધી જોશો તો તમને 100% આજે શીખવાડેલા પ્રશ્નો આવડી જશે. તો આજના લેક્ચરમાં આપણે શું ભણવાનું છે એ જરા જાણી લઈએ. તો આજે લેક્ચર નંબર 2માં આપણે શીખવાનું છે સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે શું. બરાબર વિદ્યાર્થી મિત્રો, આના વિશે શીખવાનું છે. પણ એ પહેલાં આપણે વિચારી લઈએ કે રાસાયણિક પ્રક્રિયા કેમ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, રાસાયણિક પ્રક્રિયા કેમ થાય છે એનું કારણ છે, ત્યારબાદ જ આપણે રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર વિશે શીખીશું. તો રાસાયણિક પ્રક્રિયા કેમ થાય છે તો એના માટે જુઓ, રાસાયણિક પ્રક્રિયા થાય ને વિદ્યાર્થી મિત્રો, તો તેની અંદર પ્રક્રિયકો વચ્ચે રહેલા બંધો વિદ્યાર્થી મિત્રો તૂટે ત્યારે નિપજો વચ્ચે રહેલા બંધોમાં નવસર્જન થાય. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય તો એની અંદર પ્રક્રિયકોના બંધ તૂટે છે અને નિપજોના બંધમાં નવસર્જન થાય છે. અને પરંતુ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય તો બહારથી કોઈ પરમાણુ તેની અંદર ઉમેરાતો નથી અને પરમાણુ બહાર પણ જતો નથી. એટલે અંદરથી કોઈ પરમાણુ બહાર નહીં જતો અને બહારથી અંદર આવી શકતો નથી. પરંતુ વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે ડાબી બાજુ જેટલા પ્રક્રિયકો હોય છે ને વિદ્યાર્થી મિત્રો, એટલા જ જમણી બાજુ નિપજ હોય છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, તો રાસાયણિક પ્રક્રિયાના કેટલા પ્રકાર છે? તો વિદ્યાર્થી મિત્રો 5 પ્રકાર છે. એમાં પહેલો છે સંયોગીકરણ, બીજો છે વિઘટન, ત્રીજો છે વિસ્થાપન, ચોથું છે દ્વિવિસ્થાપન, પાંચમું છે ઓક્સિડેશન અને રિડક્શન. તો વિદ્યાર્થી મિત્રો, આજે આ લેક્ચરની અંદર આપણે સંયોગીકરણ પ્રક્રિયા વિશે ડિટેલમાં શીખીશું, સાથે સાથે ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે શું એ પણ જાણીશું. તો આવો આપણે વિદ્યાર્થી મિત્રો શીખીએ સંયોગીકરણ પ્રક્રિયા. હવે સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? તો આપણે સાદી ભાષામાં કહીએ તો ભેગા થવું, બરાબર, અથવા ભેગું કરવું. અને બે વસ્તુ ભેગી થાય અને એમાંથી એક નવી ત્રીજી વસ્તુ મળે, પણ નવી ત્રીજી વસ્તુ એક જ મળે, તેને સંયોગીકરણ કહેવાય. એ આપણી સાદી ભાષામાં. પણ ચોપડીની ભાષામાં શું કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં વ્યાખ્યા લખેલી છે. તો બે કે બે કરતાં વધુ પદાર્થો, બે કે બે કરતાં વધુ પદાર્થો એકબીજા સાથે સંયોજાય, એટલે કે એકબીજા સાથે ભેગા થાય અને એક જ નિપજ આપે, ઓનલી એક જ નિપજ આપે, તો તેને સંયોગીકરણ કહે છે. તો એના માટે આપણે એક પ્રયોગ જોઈશું વિદ્યાર્થી મિત્રો. તો આવો આપણે જોઈએ પ્રયોગ. તો અહીંયા એક ડોલ છે, એ ડોલની અંદર આપણે પાણી નાખ્યું છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? એ પાણીની અંદર કળી ચૂનો નાખ્યો. કળી ચૂનો એટલે CaO, એને કહેવાય કેલ્શિયમ ઓક્સાઇડ. આ બંને વચ્ચે પ્રક્રિયા થશે, કળી ચૂનો અને પાણી બંને વચ્ચે પ્રક્રિયા થશે તો પાણીની ડોલની અંદર પરપોટા ઉત્પન્ન થશે અને જેવા પરપોટા ઉત્પન્ન થશે થોડા સમયમાં વરાળ નીકળશે, એટલે કે ગરમ વરાળ નીકળશે, ગરમી ઉત્પન્ન થશે અને થોડા સમયમાં તો એટલું બધું ગરમ થઈ જશે પાણી કે જો આપણા પાણીનું ટીપું પણ આપણા શરીર પર પડે તો આપણે દાઝી જઈએ. આ પ્રયોગ ઘરે કરવો અતિ ખતરનાક છે, એટલે આ ઘરે કરી શકાય નહીં, બરાબર? આનો ઉપયોગ આ પહેલાંના જમાનામાં દિવાલો ધોળવા માટે થતો હતો, બરાબર વિદ્યાર્થી મિત્રો? અત્યારે તો પ્લાસ્ટર ઓફ પેરિસ ને એ બધું આવી ગયું છે. ત્યારબાદ આખી પ્રક્રિયા જોઈએ તો કળી ચૂનાની પાણી સાથે પ્રક્રિયા થઈ તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બન્યો, જે અહીંયા તમે જોઈ રહ્યા છો. કળી ચૂનો એટલે CaO, પાણી એટલે H2O, બંને વચ્ચે પ્રક્રિયા થઈ તો આપણે CaOH twice એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળ્યો. ત્યારબાદ એની બેઝિક પ્રક્રિયા શું છે? તો CaO વત્તા H2, CaO એટલે કળી ચૂનો, H2O એટલે પાણી, તો એનામાંથી CaOH twice એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળશે અને ઉષ્મા મુક્ત થશે. તો આ પ્રક્રિયા સંયોગીકરણ છે. કેમ? આની અંદર પ્રક્રિયકોમાં બે જ પ્રક્રિયકો લીધા હતા, ત્યારે નિપજની અંદર એક જ નિપજ મળે છે અને સાથે સાથે થોડી ઉષ્મા મુક્ત પણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ આપણે શેની અંદર કરતા હતા? તો આપણે દિવાલો ધોળવા કરતા હતા, બરાબર? હવે ત્યારબાદ આને ફોડેલો ચૂનો પણ કહેવાય. હવે ફોડેલો ચૂનો એટલે શું? અત્યારે તમારે બજારમાં આ ચૂનો લેવા જાઓ તો ફોડેલો એટલે ભીંજવેલો ચૂનો મળે, એટલે પલાળેલો ચૂનો હોય, એટલે એ આપણે ઘરે લાવીએ એટલે એનાથી દાઝી જવાતા નથી. તો ફરી એકવાર કળી ચૂનો એટલે CaO, એની પાણી સાથે પ્રક્રિયા થાય એટલે H2O, તો બંને વચ્ચે પ્રક્રિયા થઈને ફોડેલો ચૂનો મળે છે એટલે CaOH twice અને ઉષ્મા મુક્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે જ્યારે આ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મળે છે તો એની કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા થાય છે. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા થાય છે, બરાબર? તો શું મળે છે? CaCO3, CaCO3 અને પાણી છૂટું પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, એ કેલ્શિયમ કાર્બોનેટ છે એને આરસપહાણનો પથ્થર પણ કહે છે, બરાબર? પણ જે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની કાર્બન ડાયોક્સાઇડ સાથે પ્રક્રિયા થાય તો કેલ્શિયમ કાર્બોનેટને પાણી મળે, એવું કંઈ સંયોગીકરણ પ્રક્રિયા નથી. કેમ સંયોગીકરણ પ્રક્રિયા નથી? એમાં બે ઘટકો મળે છે, બરાબર? જ્યારે ઉપરની પ્રક્રિયામાં એક જ ઘટક મળતું હતું, બરાબર? માટે ઉપરની પ્રક્રિયા સંયોગીકરણ હતી, જ્યારે નીચેની પ્રક્રિયા સંયોગીકરણ નથી. તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉપરની પ્રક્રિયામાં ઉષ્મા મુક્ત થતી હતી, માટે એને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેતા હતા. હવે આપણે અંતે ઉષ્માક્ષેપક પ્રક્રિયા વિશે ડિટેલમાં જાણીશું, એના માટે આ લેક્ચર તમે એન્ડિંગ સુધી જુઓ. હવે આપણે થોડી બીજી સંયોગીકરણ પ્રક્રિયા જોઈએ. તો તમે કોલસો જોયો હશે. એ કોલસાને જ્યારે ગરમ કરીએ છીએ, એટલે કે એનું દહન કરીએ છીએ, તો કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે, સાથે સાથે થોડી ઉષ્મા પણ મુક્ત થાય, એટલે કે ગરમી પણ મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોલસાનું દહન થાય છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને ગરમી મળે છે, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આ કેમ સંયોગીકરણ છે? આની અંદર બે જ પ્રક્રિયકો હતા, એમાંથી એક જ નિપજ મળી હતી, માટે આ સંયોગીકરણ પ્રક્રિયા છે. એવી જે પાણી બનાવવાની ક્રિયા એ પણ સંયોગીકરણ છે, કેમ કે હાઇડ્રોજનની ઓક્સિજન સાથે પ્રક્રિયા થાય તો પાણી મળે છે. હાઇડ્રોજનની ઓક્સિજન સાથે પ્રક્રિયા થાય તો પાણી મળે છે. એમાં પણ બે પ્રક્રિયકો છે અને નિપજ એક જ છે. આ પ્રક્રિયા દરમિયાન પણ ઉષ્મા મુક્ત થાય છે, માટે આને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. તો હવે એની વ્યાખ્યા શું? તો એવી રાસાયણિક પ્રક્રિયા કે જેમાં નિપજની સાથે સાથે ઉષ્મા મુક્ત થતી હોય, એવી રાસાયણિક પ્રક્રિયા કે જેમાં નિપજની સાથે ઉષ્મા મુક્ત થતી હોય તો તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય છે. ટૂંકમાં ઉષ્મા છૂટી પડતી હોય તો એને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. હવે એવી જ રીતે કુદરતી વાયુનું દહન થાય. હવે કુદરતી વાયુ એટલે CH4 એનું દહન થાય. દહન એટલે કે એની અંદર ઓક્સિજન ઉમેરાય ત્યારે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળે છે અને એમાં પણ ઉષ્મા છૂટી પડે છે, તો એ પણ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. હવે આપણે ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે શું એ જોઈ લીધું. હવે મેં લેક્ચરની શરૂઆતમાં કહેલું કે આપણે ખાવાની અંદર ખોરાક કેમ લઈએ છીએ તથા આપણે શ્વસનમાં ઓક્સિજન વાયુ કેમ લઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે ખોરાકની અંદર શાકભાજી છે, બટેકા છે, ગમે તે ખાઈએ તેમાં સૌથી વધારે કાર્બોદિત બને છે. એ કાર્બોદિતનું ગ્લુકોઝમાં રૂપાંતર થાય છે. વિદ્યાર્થી મિત્રો, ગ્લુકોઝ એટલે શર્કરા, જેનું નામ C6H12O6, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો ખોરાક છે એની અંદરથી કાર્બોદિત મળે છે, એ કાર્બોદિતનું ગ્લુકોઝમાં વિદ્યાર્થી મિત્રો રૂપાંતર થાય છે. ત્યારબાદ આપણે જોયું કે ઓક્સિજન હોય એ ફેફસામાં જાય છે, ફેફસામાંથી રુધિરમાં જાય છે, રુધિરમાંથી કોષમાં જાય છે, બરાબર? આ કોષને જે શક્તિ જોઈએ એ શેમાંથી મળે છે વિદ્યાર્થી મિત્રો? તો શેમાંથી મળે છે? તો એ ગ્લુકોઝમાંથી મળે છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો ફરી એકવાર, ખોરાક છે એનું કાર્બોદિતની અંદર ખોરાકનું કાર્બોદિતમાં, ખોરાકની અંદર જે કાર્બોદિત હોય છે એનું ગ્લુકોઝમાં રૂપાંતર થાય છે. ત્યારબાદ ઓક્સિજન એ ફેફસામાં જાય છે, રુધિરમાં જાય છે, કોષમાં જાય છે, પણ કોષને જે શક્તિ મળવી જોઈએ એ ગ્લુકોઝમાંથી મળે છે. આમ આપણાને ખોરાક અને ઓક્સિજન આપણા જીવન માટે અગત્યના છે. હવે જેની પ્રક્રિયા નીચે દર્શાઈ છે. શર્કરા એટલે C6H12O6, એનું દહન થાય એટલે 6O2, તો એની અંદરથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા છૂટી પડે છે વિદ્યાર્થી મિત્રો. આમ વનસ્પતિમાંથી પણ ખાતર બને ત્યારે પણ ઉષ્મા છૂટી પડે છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? એ પણ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. આ સાથે અહીંયા આપણે લેક્ચર નંબર 2માં ભણ્યા સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું અને ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે શું. આના પછીના લેક્ચર નંબર 3માં આપણે શીખીશું વિઘટન પ્રક્રિયા એટલે શું. તો દરેક વિદ્યાર્થી આજનો લેક્ચર તમે એન્ડિંગ સુધી જોયો, તો હવે આ લેક્ચરનું વારંવાર તમે રિવિઝન કરો, જેથી આ પ્રકરણ તમને સહેલાઈથી આવડી જાય તથા આના પછીના જે પણ આ પ્રકરણના લેક્ચર આવે તે અવશ્ય જોજો. ત્યાં સુધી Jay Jalaram.